અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મેળો તેના અંતિમ ચરણ તરફ આગળ વધી રહ્યો છે, ત્યારે લાખોની સંખ્યામાં દૂર દૂરથી મા અંબાના દર્શન કરવા પહોંચી રહ્યા છે. આ મેળામાં એક સાથે ત્રણ યાત્રાધામના વર્ચ્યુઅલ રિયાલિટી દ્વારા દર્શન ભક્તો માટે અનેરું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ગુજરાત સરકાર સાથેની ભાગીદારીમાં ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ છવ્વીસમી સપ્ટેમ્બરથી ઓગણત્રીસમી સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ સુધી સવારે આઠ વાગ્યાથી બપોરના બાર વાગ્યા સુધી ભક્તોને અભૂતપૂર્વ વર્ચ્યુઅલ દર્શનનો અનુભવ પૂરો પાડતા ગર્વ અનુભવી રહ્યા છે. અંબાજી ખાતે ડીકે ત્રિવેદી દી ઓફિસની સામે કલ્ચરલ પ્રોગ્રામમાં એરિયા ખાતે આ સેન્ટરમાં અંબાજી, સોમનાથ અને દ્વારકા યાત્રાધામના VR હેડસેટ્સ તૈયાર કરવામાં આવ્યા છે. આ સેન્ટરમાં વર્ચ્યુઅલ રિયાલિટીની અદ્યતન ટેકનોલોજી દ્વારા ત્રણેય યાત્રાધામના ખૂણે ખૂણાના દર્શન ભક્તો પોતાને ત્યાં સ્વયં ઉપસ્થિત રહેવાની અનુભૂતિ સાથે કરી રહ્યા છે. આ ત્રણેય ધામના વર્ચ્યુઅલ દર્શન ભક્તોમાં અનેરું આકર્ષણ જમાવી રહ્યા છે અને તેઓ રોમાંચિત બની આનો લહાવો લઈ રહ્યા છે.